હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ તો બોળસોત છે, આજ બધાયમાં આજા જ હે કે કેમ?
હા, જો હે ને.
તો આપણે જે વ્રત રહીએ, કોઈ વાર રહીએ, ઉપવાસ રહીએ, તો એ વાર્તા તો આપણે કહેતા હોય.
હા, બીજી આપણે વાર રહ્યા હોય, આજ બળસોત છે તો પછી બળસોતની વાર્તા કરે ને.
હા.
એટલે ઈ વાર્તા કરીને પણ વાહે પાછી તપિયાની વાર્તા કરવી જોઈએ.
હા.
તો ઈ પુણ્ય આપણે મળે, નહીં તો તપિયો લઈ જાય આપણું પુણ્ય.
હા, ઈ વાત
એટલે એની વાહે આ તપિયાની વાર્તા કરવી પડે એમ.
એટલે કોઈ આપણે ગમે એ વ્રત રહ્યા હોય, કોઈ વાર રહ્યા હોય, કોઈ ઉપવાસ કર્યો હોય, દાન પુણ્ય કર્યું હોય, તો એ માટે પણ આ વાર્તા બધા ઉપયોગની જ કહેવાય ને.
હા. કહેવાય, હા.
તો જ એનો લાભ મળે કે તો તમે કયો.
મળે ને. લે, હવે તું કઈ નાખ ની.
તમે કહી દો, તમને યાદ જ છે ને બધું.
મને તો અડધું એમાં ભૂલાઈ ગયું હોય.
ભૂલાય હું કહી દઈશ.
તો શંકર ભગવાન હતા ને, ત્યાં બેઠા હતા, તો શંકર ભગવાન આવ્યા પાર્વતીને ત્યાં.
હા.
કે પાર્વતી, તો કે મારે જાવું છે કે કૈલાસ તપ કરવા, એ કે. તો કે તો હું તો તમારા ભેગી આદણ આવવાની જ છે, એ કે.
હા.
તો કે તારાથી ન ન્યા હોવાય, તારે તો ટાઢ તડક્યા ન વેઠાય, તને ભૂખ તરેસ છે કે, એટલે તારે આવવું ને હું જાઉં. તો કે નહીં, હું તો આવવાની છે, તમે ના પાડજો તોય પણ હું તમારા ભેગી આવવાની.
સ્ત્રી હઠ કહેવાય.
હા, આવવાની છે. તો શંકર ભગવાન કે લે તો હાલ તું મારા ભેગી, કે બીજું શું કે તારે આવવું હશે તો. હવે એમ કરીને હાલતા છે બે. તે હાલતા હાલતા થોડેક પૂગ્યા ને, ત્યાં પાર્વતીને તરેહ લાગી.
હા. હા.
એ કે ભગવાનને કે મને તો બહુ તરેસ લાગી કે. તો ભગવાન કે હું તને કહેતો નહોતો કે તું ભૂખ તરેસ કઈ વેઠી નહીં એક, તડક્યાની હાલી નહીં એક, ને તું ખોટી આવી ને એ કે. તો કે તો મને તરેસ લાગી કે હવે તો હું હાલી શકું એમ નથી.
હા.
તો કે તો જો પરે કાગડા ઉડે છે ને, ત્યાં કાગડા ઉડે, ત્યાં પાણી તળાવ બળાવ કી હોય, પીએ જા પાણી કહેતો તો. હવે એ તો ન્યા ગઈ. ત્યાં તો ક્યાંય પાણી બાણી તો કઈ નહોતું, પણ એક તપિયો તપ કરવા આવ્યો હતો ને, તે ઈ બેઠો હતો.
હા.
હવે તપિયો તો તપ કરતો હે, તે બિસાડાના કાનમાં હુંગરી માળા બાંધી ગઈ, માથે રાફડો સડી ગયો ઉધીનો પણ.
હા.
ને એક ખાલી એનું આખું જ બે દેખાતું છું. એ કે આ કેટલું અહીંયા તપ કર્યું, એ કે અહીંયા ઘર બાર મૂકીને તપ કરવા વયો આવ્યો. હવે એને તો બોલી તરેહ તો વહી ગઈ, પણ આને તો હા, આ તપિયાની બિસાડાની બળતરા મંડી થવા પાર્વતીને. એ તો ગયા શંકર ભગવાનને ત્યાં પાછા, ને શંકર ભગવાનને કે એક તપિયો ન્યા એક ઓલું કરે, તપ કરે, તી ઈ કે એને માથે રાફડો ઈ ઉધી સડી ગઈ છે કે. ને એટલું ઈ તપ કરે છે કે એના કાનમાં હુંગરી એ માળા બાંધી લીધા છે કે. તો ઈ કયાનો તપ કરતો હોય?
તો તમે એનો કંઈક ઉદ્ધાર કરો ઈ કે. તો કે ભાઈ, આમાં તો એવા આવવાના છે, આ કળયુગ પ્રમાણે તો બધી આવું રસ્તામાં આવવાનું છે.
કેટલા જાતા.
કેટલા જાતા હોય, આપણે આપણું કામ કરીએ, ઈ એનું કામ કરે. ઈ કે નહીં. તો કે તો એક કામ કરો, તમે તમારા હાથમાંથી ઓલી મુદ્રિકા સોનાની છે ને, ઈ તમે જાઓ ત્યાં પાછા, ઈ તો જો તપ્યો હે તો નજર નહીં કરે સોનામાં, ઈ કે, ને જો લોભેશ્રી હોય તો એ તમારી વીંટી લઈ લે.
તો એમાં નજર
એટલે તમારે આમ પાછું ફરીને પાસે હાથેથી આમ એથી ફેંકી દેવા, નાખી દેવાની વીંટીને વયા આવો, જાઓ. હવે એ તો એ નાખી વીંટી ને વયા આવ્યા. પછી હવે કે હવે જાઓ તમે જોઈ આવો છે વીંટી તમારી છે ન્યા ને ન્યા કે કે શું છે.
તપ્યો છે
હવે એ તો પાછા ગયા, ત્યાં આમ બધીમાં જોયું ને ત્યાં એના પગે જ દબાવેલી વીંટી, તપિયાના પગે જ દબાવેલી વીંટી. હા, ત્યાં અહીંયા તો લીધી. પછી કે સતી માતા ઈ કે હું અટાણા સુધી તો તપસ્વી હતો, પણ અટાણે આ સોનું દેખીને હું લોભેશ્રી થયો ઈ કે, તમે મારો કંઈક ઉદ્ધાર કરો ઈ કે હવે. તો કે મારાથી કંઈ થાય નહીં ઉદ્ધાર તારો, હાલ તો કરે ભગવાનને અહીંયા આપણે જઈએ, ભગવાન તારો ઉદ્ધાર કરીએ ઈ કે. હવે ભગવાન અહીંયા જઈ ને જેમ ઓલી લાકડી પડે ને એમ એના પગમાં પહેલો પડી ગયો. એ કે ભગવાન, મારો કંઈક તમે ઉદ્ધાર હવે કરો ઈ કે. તો એ કે તારો ઉદ્ધાર હું શું કરું ઈ કે. તો કે નહીં, મારો કંઈક પણ ઉદ્ધાર કરો. તો એ કે આમાં કંઈ થાય નહીં. ત્યાં પછી પાર્વતી પાછા અદૃશ્ય થઈ ગયા.
હા.
પાર્વતી.
અદૃશ્ય.
હા, આનું ઈ કે આનું કંઈ કરવાના જ નથી ઈ કે, કે તારું કંઈ થાય નહીં, તું લોભેશ્રી છે ઈ કે. પછી એ પાર્વતી અદૃશ્ય થઈ ગયા. ઈ કે તમે તો મારું અપમાન કર્યું ઈ કે, હું આ લઈને આવી ને તમે કે ઈ લોભેશ્રી છે તો એનું કંઈ થાય નથી, તમે તો મારું તો અપમાન કર્યું ઈ કે. તો ભગવાન પણ એ પાર્વતી અદૃશ્ય થઈ ગયા ને એટલે વાકડો વાકડો મીંડ્યા થવા, બધમાં ગોતવા માંડ્યા. ત્યાં પાછી પાર્વતીને હું થયું કે જો હું નહીં જાઉં ને તો મને શ્રાપ દઈ દે હે ઈ કે, એટલે મને જવા દે. પાછી આવી. તો કે તો શંકર બાપાને કે તમે છે તે મારા વિનાના 1 મિનિટ પર કેમ ન રહીએ કે?
હું અદૃશ્ય થઈ
ગઈ તા તમે ગોતવા માંડ્યા. તો આને ઘર બાર મૂક્યા હે, છોકરા મૂક્યા હે, ઘરની બાઈ મૂકી હે, બધી મૂકીને ઈ અહીં આવ્યો હે ને ઈ કે તપ કરવા.
તપ કરતો હશે.
એટલે એને તમારે કંઈક કરવું જોઈએ. તો કે તો જો જી આ બેનું વાર વરુત રે ને એને આ ઈ એનું વાંસી એની વાર વરત કરી ને પછી જો આ તપિયાની વાર્તા કરીએ તો.
કે વાર વરત રે બધાય.
હા.
ને કોઈ દાન પુણ્ય કરે, કોઈ ઉપવાસ કરે, તો એમાં અડધો ભાગ આનો રહે.
કરે, હા. આનો રહે, હા.
તપિયાનો નો વાત પછી અહીંયા કીધું.
આ પછી તો પાર્વતી એમ બોલી, ઈ કે તો અડધો ભાગ બેનુંને રે, તો બેનું તો છોકરા રડાવીને, કામ ઘરના કરીને ને કેટલું હેરેટ થઈને ઈ તો વાર વરત રહી કે. ને અડધો ભાગ તપિયો લઈ જાય તો બાયુને હું રહે ઈ કે.
હા.
તો કે તો ઈ જે વાર રહે ને ઈનો વાર્તા કરી ને પછી આ છેલ્લે તપિયાની કરીએ ને તો તપિયાને કઈ ભાગ મળશે નહીં. નહીતર એનો ચોથો ભાગ થાહે.
હા.
એ કે નહીતર એનો ચોથો ભાગ થાહે, પણ નહીતર જરાય નહીં મળે જો વાર્તા કરીએ.
આ વાર્તા જે આપણે અત્યારે તમે મને કહો ઈ વાર્તા.
હા, ઈ વાર્તા. એટલે તો ઈ કે હવે તો બોલે કે ઠીક છે, તો લે હવે હાલો ઈ કે આપણે હવે જઈએ ઈ કે અહીંથી. હવે અહીંયાથી પાછા હાલતા છે તે હાલતા હાલતા તો ત્યાં પર ગયા તપ કરવા. ત્યાંથી તો પછી પાછું
હા, તપ્યો એટલે તપ કરવા.
પછી ત્યાંથી પછી તપ્યો તપ્યો તપ કરવા ગયો ને ઈ કે તપિયાનો છે કે તપ્યો કરે તપ, તપ્યો કરે તપમાં તપ કરે ને તપિયાનો વનમાં વાસ, આપને આનો મંદિરમાં વાસ, ભગવાનનો મંદિરમાં વાસ. પછી તપ્યો પાછો તપ કરે ને તપિયાનો તપિયા એટલેમાં વાસ ને સ્ત્રીનો ઘરમાં વાસ.
એટલે ગમે ઈ જો અત્યારે જો આપણે બોળચોથ છે, નાગપાંચમ છે, પછી હાતેમ રહેતા હોય, પછી આઠેમ રહેતા હોય, ને કોક એકાદશી રહેતા હોય, અમુક વાર હોય, તો એના માટે
આ વાર રહી ને પછી આ વાર્તા તપિયાની કરે તો જ એની આની વાર્તા સફળ થાય.
તો જ એનું ને પૂરું પુણ્ય
પુણ્ય મળે તો, નહીતર તો ઈ તપિયાનો લઈ જાય.
હા, તો એ વાત સાચી. હાલો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ ન કર્યા હોય તો કરજો. અને આ વાર્તા તો જે આ અત્યારે વ્રત કરે તો એના માટે આ જરૂરી છે ને કે આ વાર્તા કરવી જરૂરી
કરવી જરૂરી છે. આ છેલ્લે વાર્તા પેલી કરીને આ અહીંથી કરવાની જરૂરી છે.
તો જ એનું
નહીતર તપિયો બધી પુણ્ય લઈ જાહે.
હાલો, જય માતાજી.
જય માતાજી.
ચાલુ.